પલવીના પાકિસ્તાન અને નેપાળ સાથેના કનેક્શન મામલે અને આરોપીઓ પણ ઝડપાયા હતા જેમાં નેપાળ બોર્ડર પરથી ઝડપાયેલો મોહમ્મદ અલીની ધરપકડ કરી તેના ફર્ધર રિમાન્ડમાં તપાસ કરતા તેમના મોબાઈલમાંથી ડોગરનો ફોટો મળી આવ્યો છે મોહમ્મદ સત્તર અલી મોબાઈલનો ઉપયોગ કરી ધમકી આપતો હતો જેમાં અન્ય આરોપીઓ પણ ઝડપાયા છે એમ ચાર આરોપીઓ ઝડપાતા તમામની પૂછપરછ હાથ ધરાઈ છે જે ચારાઈ અલગ અલગ હિન્દુ નેતાને ટાર્ગેટ કરતા હતા હાલ મેં ઝડપાયેલો રજા પાકિસ્તાની નંબરનો ઉપયોગ કરતો હતો એટલું જ નહીં રજા ઝડપાયો ત્યારે તેમણે પોતાનો ફોન પણ તોડી નાખ્યો હતો હાલ સમગ્ર મામલે પોલીસે ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે જે રીતે આપના મેના પહેલા જ્યારે અહીંયાથી મોહમ્મદ સોહેલ પકડાયા હતા આપના મૌલવી જે પ્લાનિંગ કરતા હતા આપના જો હિન્દુવાદી નેતાઓ છે એના મારવા માટે એના બારેમે જો બ્રિફિંગ થઈ હતી એના અનુસંધાને આ ગુના અનુસંધાને પૂરી સુરત સિટીના ક્રાઇમ બ્રાન્ચ સતત જો બીજા આરોપીઓ માટે કામે લાગી હતી આમાં ટોટલ સુધી કુલ આરોપીઓ પકડાયા છે જેમાં એક અહીંયા કઠોર ગામના રહેવાસી સુરતના મોહમ્મદ સોહેલ છે બીજા આપના મુઝફ્ફરપુર બિહારના આરોપી છે મોહમ્મદ અલી ઉર્ફે સહેનાજ મોહમ્મદ સાબીર જેના આશરી ઉંમર પચીસ વર્ષના છે અને આ જ વ્યક્તિ હતા જો સહનાજના નેપાલ આઈડી ઉપરથી જો લોકોના ધમકી આપવાના કામ કરતા હતા અને ત્રીજા અઢાર વર્ષથી ઉપર ને ઉમર છે જો એના જો મહારાષ્ટ્રના નાંદેડ થી એના ધરપકડ કરવામાં આવેલી છે એના જો પૂછપરછમાં જો ને રિમાન્ડો લેવામાં આવેલી અને એના પછી જો પૂછપરછમાં વધુ વિકતો જો બહાર આવી છે આ તપાસ દરમિયાન એવું ફલિત થયા કે જો સોહેલ હતા સોહેલ જો અહીંયા રહેવાસી છે કઠોર ગામના એના પાસે બે ઇલેક્શન કાર્ડ અત્યાર સુધી રિકવર થયા અને અલગ અલગ જોઈએ એના એપિક નંબરો અલગ અલગ છે જનરલી એક વ્યક્તિ અગર કંઈ સે ઇલેક્શન કાર્ડ નવા લેતા હોય તો એક એપિક નંબર એક જ હોય છે પરંતુ એના પાસે બે એપિક નંબરવાળા ઇલેક્શન કાર્ડો મળે જેના અત્યારે તપાસનું કામ ચાલુ છે જો એના ખરાઈ કરવાના અને બીજા એના પાસેથી જન્મના બે પ્રમાણપત્રો મળ્યા છે એ એક આપના સુરતના છે અને બીજા એક નવાપુર આપણા મહારાષ્ટ્રના છે અને પછી જયારે બધા આરોપીઓના પૂછપરછ અલગ અલગ જો ક્રોસ કરવામાં આવે તો એમાં જો મોહમ્મદ સહેનાજ જો આમાં લકાન કરીને લહાન કરીને એક જગ્યા છે નેપાલમાં જો આપણા ભારતના બોર્ડર ઉપર આવે છે ત્યાં જો રેડીમેડ રેડીમેડ ગાર્મેન્ટના કામ કરતા હતા એના મુઝફ્ફરપુરથી જ્યારે એના ધરપકડ કરવામાં આવી અને એના પછી જો એના તપાસોમાં નીકળવા જોઈએ કે આ જો પાક હેન્ડલર્સ જેટલા ડોગરના નામ અમે વાત કરતા હતા તો ડોગરના આઈડેન્ટિટી બી અમે લોકો જો ઇસ્ટેબ્લિશ કરી છે આ પાકિસ્તાની જ છે અને પાકિસ્તાની હેન્ડલર છે અને આ ઘણા બધા એના નેટવર્ક જો દેશમાં ચાલે છે જો ઘણા બધા બસ્ટિંગ પર થઈ છે અલગ અલગ સુરક્ષા એજન્સીઓ બસ્ટ પણ કરવામાં આવેલ છે તો ડોગર સાથે જો સતત જો આ કોન્ટેક્ટમાં રહે અને ઉશ્કેરે જો બીજાને ઉશ્કેરે કે હિન્દુવાદી નેતાઓને મારવા માટે એના તપાસ દરમિયાન એવું નીકળ્યા કે એના જ જો મોબાઈલ કાર્ડ જો મોબાઈલ આપના જો સેટ જો રિકવર કરવામાં આવી છે આમાં સત્તર જેટલા મતલબ સેવન્ટીન એના વર્ચ્યુઅલ નંબરનો ઉપયોગ કરીને અલગ અલગ જગ્યા આ ધમકી આપતા હતા અને એના માટે જો ફોર્ટી ટુ મતલબ બેતાલીસ જેટલા ઈમેલ આઈડી આ પોતે ઉપયોગ કરે છે જો જેના અત્યારે જો અમારે એફએસએલને મદદથી રિટ્રીવ કરવાના ચાલુ છે કે એના કઈ કઈ ઇમેલ આઈડીનો શું શું ઉપયોગ આ કરાવે તો બેતાલીસ જેટલા ઈમેલ આઈડી અને સત્તર જેટલા વર્ચ્યુઅલ નંબરથી આ અલગ અલગ ગ્રુપો સાથે મળીને અલગ અલગ લોકોના દેશમાં જો કામ કરતા જેના આ તપાસ ચાલુ છે અને અને આ બધાના પૂછપરછ બીજા લિંક કરતા કરતા જો ત્રીજા આરોપી શકીલ ઉર્ફે રજા સન ઓફ શેખ જો મહારાષ્ટ્ર કે નાંદેડમાંથી માંથી પકડાય જો જિલ્લામાંથી તો એના તાત્કાલિક આપણા મોબાઈલ ફોન તોડી નાખ્યા હતા જો જો રિટ્રીપ પણ કરવામાં આવેલા જો એના અમુક પાર્ટોમાં રિટ્રીપ થયા બાકી રિકવરી અને આગળના જો ફેસલ મદદથી બીજા કામગીરી ચાલુ છે તો એના પાસે જો નંબર વાપરતા હતા આ પ્લસ નાઇન ટુ એટલે કે પાકિસ્તાનના નંબરથી વર્ચ્યુઅલ નંબર યુઝ કરતા હતા એનાથી ધમકી આપવાના કામ કરતા હતા અને આ જ નંબર જો એ આ જો ડોગર કરીને છે પાકિસ્તાનના હેન્ડલ આ જ એના એક્ટિવેટ કરીને એના આપેલા હતા અને સાથ જો આ શકીલ ઉર્બે રજા છે અ અલગ અલગ જો પાકિસ્તાન અલગ અલગ હેન્ડલર હે ના સિવાય ડોગર સિવાય એક સરફરાજ ડોગર તો મેન હે ના પછી વમ એમ વકાસ સાદીક અનેક જસワપા આ બધા લોકો ભી અલગ અલગ જો હેન્ડલર છે એના સાથ ભી સતત આ કન્ટેન્ટ મે આતા અને ફર્ધર જરે આના તપાસો થઈ તપાસો મે એવી ચીજ ફલિત થઈ કે આ લોકો એક લેડી છે જો રાષ્ટ્રવાદી શેરની નામ ને બ્લોગર ચલાવે છે સબનમ સે કેના નામ છે મુંબઈમાં જે અધ્યા મુંબઈ સુધી પેદલ યાત્રા પણ કરી લેતી એના બી ધમકી આપી કે તમે મંદિરોનાર છે સનાતન સંઘના અધ્યક્ષ ઉપદેશ રાણા પછી નેશનલ પ્રેઝિડેન્ટ શિવસેના હિન્દ નેશનલ પ્રેઝિડેન્ટ શિવસેના હિંદના નિશાન શર્મા પંજાબ શિવસેનાના અમિત અરોડા બજરંગ દળ હિન્દુસ્તાન રાષ્ટ્રીય મહાસચિવ

જો નહી થઈ શકે છે એના માટે એક તો અમે લોકો ખરાઈ કરી લીધા બીજા ને ખરાઈ અત્યારે ચાલુ છે અને જો ટીમ છે જો રેવન્યુ ડિપાર્ટમેન્ટ આપણે માહિતી